Gujaratમાં ઠંડીનો ચમકારો, Dahod નવ પોઈન્ટ નવ ડિગ્રીમાં ઠૂંઠવાયું. દસ શહેરોમાં તાપમાન પંદર ડિગ્રીથી નીચું, ahmedabadમાં તેર પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India News Gujaratનું ડિજિટલ પ્લેટફોર્મ અને હું છું તમારી સાથે પ્રેરણા મહાજન. Gujaratમાં શિયાળાએ ધીમે ધીમે જમાવટ કરવાનું શરૂ કરી દીધું છે. ઉત્તરીય ઠંડા પવનોના કારણે રાજ્યભરમાં ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો છે. ગત રાત્રિના આંકડા મુજબ રાજ્યના આઠ શહેરોમાં લઘુત્તમ તાપમાન પંદર ડિગ્રીથી નીચે નોંધાયું હતું. સૌથી વધુ ઠંડી નલિયા અને દાહોદમાં દસ પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાઈ હતી, જેના કારણે જનજીવન પ્રભાવિત થયું હતું. જ્યારે સોમવારે રાત્રે ગુજરાતના અન્ય સ્થળોએ પંદર ડિગ્રીથી નીચું તાપમાન નોંધાયું હોય, તેમાં અમરેલી, વડોદરા, ગાંધીનગર, ડીસા, rajkot, પોરબંદર અને ahmedabadનો સમાવેશ થાય છે. ahmedabadમાં ચૌદ પોઈન્ટ આઠ ડિગ્રી સાથે સરેરાશ લઘુત્તમ તાપમાનમાં સામાન્ય કરતાં એક પોઈન્ટ નવ ડિગ્રીથી વધુનો ઘટાડો નોંધાયો હતો. Gujaratમાં ઠંડીના પ્રભુત્વમાં ધીરે ધીરે વધારો થઈ રહ્યો છે. દસ શહેરોમાં પંદર ડિગ્રીથી નીચું સરેરાશ લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી ચોવીસ કલાક બાદ ચાર દિવસ સુધી સરેરાશ લઘુત્તમ તાપમાનમાં બે ત્રણ ડિગ્રીનો વધારો થતા ઠંડીમાં સામાન્ય ઘટાડો થઈ શકે છે. ગત રાત્રિના દાહોદમાં નવ પોઈન્ટ નવ ડિગ્રી સાથે સૌથી નીચું તાપમાન નોંધાયું હતું. વર્તમાન સિઝનમાં ગુજરાતમાં નોંધાયેલું આ સૌથી નીચું તાપમાન નલિયામાં દસ પોઈન્ટ પાંચ ડિગ્રી સાથે સરેરાશ લઘુત્તમ તાપમાનમાં સામાન્ય કરતાં ચાર પોઈન્ટ નવ ડિગ્રીનો ઘટાડો નોંધાયો હતો. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી પાંચ દિવસ સુધીનું ahmedabadનું તાપમાન પંદર ડિગ્રીની આસપાસ રહેવાની સંભાવના છે. જોકે હવામાન નિષ્ણાંતોનું માનવું છે કે વીસમી તારીખ બાદ ઠંડીના જોરમાં સાધારણ ઘટાડો થઈ શકે છે. ત્યાં સુધી રાજ્યભરમાં ઠંડીનું પ્રમાણ યથાવત રહેશે. ahmedabadમાં ગત રાત્રિના તેર પોઈન્ટ પાંચ ડિગ્રી સરેરાશ લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. ગત રાત્રિના સરેરાશ લઘુત્તમ તાપમાનમાં સામાન્ય કરતાં ત્રણ પોઈન્ટ પાંચ ડિગ્રીનો ઘટાડો થયો હતો. આગામી ત્રણ દિવસ ahmedabadમાં ઠંડીમાં આંશિક ઘટાડો થવાનું હવામાન વિભાગ દ્વારા અનુમાન કરાયું છે. હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં ચાલુ સિઝનનું સૌથી નીચું ઝીરો ડિગ્રી તાપમાન નોંધાયું છે. હવામાન નિષ્ણાંતના મતે ઉત્તરીય ભાગોમાં વધેલી ઠંડી અને ત્યાંથી ફૂંકાતા પવનોની ગતિ જળવાઈ રહેવાના કારણે સમગ્ર ગુજરાતમાં ઠંડીનું જોર વધ્યું છે. તો આવા જ અવનવા મુદ્દાઓને જાણવા અને સમજવા માટે જોતા રહેજો India News Gujaratનું ડિજિટલ પ્લેટફોર્મ. ધન્યવાદ.